કુંકાવાવની તાલાળી શાળામાં સ્વચ્છતા અંતર્ગત નવીનતમ પ્રોજેક્ટ હાથ ધરાયો. પ્લાસ્ટિક મુક્ત સમાજ નિર્માણ તરફ પહેલું કદમ. નવીનીકરણમાં આ શાળા હંમેશા અગ્રેસર રહી છે અને હાલ સ્વચ્છતા એ જ સેવા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેના અંતર્ગત તાલાળી શાળામાં તમામ બાળકોએ સાથે મળી પ્લાસ્ટિક મુક્ત શાળા અને સમાજ બનાવવા માટે પહેલ કરી પ્રથમ કદમ માંડ્યું છે, જેમાં શાળાના તમામ બાળકો દ્વારા પ્લાસ્ટિકની એક હજાર જેટલી બોટલ એકત્રીકરણનું મિશન નક્કી કરવામાં આવ્યું છે. સૌથી વધારે બોટલ એકત્રિત કરનાર બાળકોનું સન્માન પણ કરવામાં આવનાર છે, જેમાં પ્લાસ્ટિક ભરેલી સાતસો બોટલ બાળકો દ્વારા એકત્રિત કરી આ તહેવારની ઉજવણી કરી છે. આગળના સમયમાં આ પ્રોજેક્ટ અંતર્ગત અન્ય નવીન પ્રયોગો પણ કરવાના છે, જેવા કે આ બોટલોમાંથી જ કુંડા બનાવવા, બેઠક બનાવવી, પેન સ્ટેન્ડ બનાવવા ઉપરાંત રિસાયકલિંગ કરવામાં આવશે. જે પ્લાસ્ટિક એક સમસ્યા છે તે સમસ્યાનું સમાધાન કરી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ તૈયાર કરી તેને આશીર્વાદમાં ફેરવવા માટે અને પર્યાવરણ બચાવવા માટે પણ કરેલ પ્રયત્નો લેખાશે. અહેવાલ રસિક વેગડા. Lokarpan.